કેમ છો મિત્રો? આજે આપણે ક્યાં જઈએ છીએ?
matheran.
માથેરાન જઈએ છીએ. Surat રેલવે સ્ટેશન ઉપર છે. હવે કઈ રીતે જવાનું અમને ખબર નથી. આ ભાઈ બધું ટિકિટ આણે ભેગા થઈને ટિકિટ બુક કરાવી છે.
હા, અરે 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 આર્યા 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 મેડમ, આર્યા આર્યા.
જો આણે હવે કાંઈ પણ છે ને તો જવાબદારી એની રહેશે, પણ હું તમને બતાડું આ journey કેવી રહી છે સુરત થી માથેરાન. જો આ છટકે છે ને, આણે બધું કર્યું છે બુક. અને આ Surat રેલવે સ્ટેશન, અને અત્યારે જે ગાડી ઊભી છે એ ગાડી કઈ છે? આ બાંદ્રા ટર્મિનલ ઉદયપુર ગાડી ઊભી છે. જો અમારા બાકીના પ્લેયર આવી ગયા છે, 9 વાગી ગયા છે અને હજી ગાડી આવી નથી, બધા વેટ કરે છે. ભાઈ 9:20 થઈ ગયા, હજી આવી નથી. ને ન કરું માણા માણા, પબ્લિક પબ્લિક. હા, યુવાઓનો દેશ છે, જોવો તો ખરા બધાય. અને આ બધું open food, enjoy your food, be healthy stay healthy. તો અમારી આવે ગયા ડબલ ડેકર ટ્રેન, અને આજે આની મજા લેવાની છે. આમાં ઉપર નીચે બે માળ હોય, આ અમારે લોઅર આવ્યું છે. જો ઉપરનું છે, આ બસ જેવી ફિલિંગ આવવા મળી ખાલી. આ હે આ થોડુંક નીચે છે, આ પ્લેટફોર્મ થી નીચે હાલે છે. જો ઉપરનું કમ્પાઉન્ડ, નીચે. અને આ ટ્રેનનું નામ છે double decker express, Ahmedabad Mumbai central. Double decker છે ને એ આટલી લગભગ અડધો પોણો ફૂટ અંદર છે. જો આ નોર્મલ સ્ટેર, પણ ત્યાંથી જોવો દેખાય. અને અત્યારે થઈ ગયા છે 11:06 અને વાપી રેલવે સ્ટેશન આવ્યું છે. જો આ વાપી રેલવે સ્ટેશન. હા, તમારે અહીંથી દમણ જવું હોય તો અહીંયા ઉતરવાનું. હા, ચા પીવા વાળા અહીંયા પીવા વાળા થઈ જાય. આ દમણ વાપી રેલવે સ્ટેશન, અહીંથી તમને છકડો મળી જાય, એટલે વેન મળી જાય છે. 20-20 રૂપિયાની અંદર તમને જન્નતના શેર કરાવે, આ સ્વર્ગનો સુખની અનુભૂતિ કરાવે 20-20 રૂપિયામાં. વાપી railway station. અને અહીંથી અડધો કલાક લેટ ચાલે છે ટ્રેન, અને લગભગ અમે પહોંચશું 1:30 વાગે પહોંચશું મુંબઈ સેન્ટ્રલ. પછી ન્યાનથી હું કાર્યક્રમ આગળનો છે તો મને ખબર નથી, પણ અહીંથી હજી 1.5 કલાક 1:30 વાગે પહોંચશું એવું મને લાગે છે. જોવાની માણા માણા ઇન્ડિયામાં ન કરો યુવાધન, કરચોર કામચોર.
કેમ? શું વાત, શું થાય?
ગિરનારની જ છે, ગિરનાર છે, કોણ છે?
ભાઈ, જે હોય ભગવાનનો પ્રસાદ સમજીને પી લે ને ભાઈ. બે કરી દે પેલા, ચાલ, ગમશે તો પછી. Ladies and gentlemen, Dahanu road, Dahanu railway station. Dahanu beach મસ્ત છે, આનો એક વિડીયો છે. और ये आ गया બોરીવલી. ભાઈ, બોરીવલી, બોરીવલી, આમચી મુંબઈ. જોવાની લોકલ દેખાવા મળ્યો ભાઈ. હા, અહીંયા 10 બાય 10 ના 50-50 લાખ રૂપિયા. આ મુંબઈ, મુંબઈ સેન્ટ્રલ. ભાઈ, આ છે મુંબઈ સેન્ટ્રલ ને વંદે ભારત અહીંયા ઊભી હતી. અમે આમાં આવ્યા હતા, ડબલ ડેકર એક્સપ્રેસ, નામ જ ડબલ ડેકર છે. અને અત્યારે વાગ્યા હશે 1:27 થઈ છે. મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગયા છે. હવે અહીંથી અમે આગળ કઈ રીતે જવાના છે એ પછી વિચારશું, પણ અહીંયા અમે પહોંચી ગયા છીએ ભાઈ. હવે મુંબઈ સેન્ટ્રલથી અમે ટિકિટ લેવાના છીએ. હવે ક્યાંની એ તો મને ખબર નથી, પણ હું લાઈનમાં ઊભો છું. જો અહીંયા બધા ધતિંગ હાલે છે, ચાર ચાર ટિકિટો કાઢીએ છીએ, એક હારે ચાર જ નીકળે છે. ભાઈ, અમે ઓલી બાજુ ઉતર્યા હતા દાદર વેસ્ટર્નમાંથી, અમે દાદર સેન્ટ્રલમાં આવ્યા છીએ. હવે સેન્ટ્રલથી ટ્રેન પકડવાની છે. ઓલી બાજુ છે ને એ દાદર વેસ્ટ અને આ બાજુ દાદર સેન્ટ્રલ. ટૂંકમાં વેસ્ટર્ન રેલવેમાંથી સેન્ટ્રલ રેલવેમાં આવી ગયા. ઓલી બાજુ વેસ્ટર્ન રેલવે અને આ બાજુ સેન્ટ્રલ રેલવે. હવે અમે સેન્ટ્રલ રેલવે પકડી અને અહીંથી આગળ જવાના છીએ. આ દાદર રેલવે સ્ટેશન પણ સેન્ટ્રલ. તો ભાઈ, હવે આ કરજત જાય છે આ ટ્રેન અને એમાં અમે રસ્તામાં નારોલ આવી ગયા. અમે જ્યાં હમણાં છેલ્લું સ્ટેશન બતાડ્યું હતું ત્યાંથી અડધો પોણો કલાક થયું હતું. આ નેરલ જંકશન, અમે જે ઓલું છેલ્લું મેં વેસ્ટર્ન બતાડ્યું ને ત્યાંથી પોણો કલાક થયા ટ્રેનમાં અને અમે પહોંચી ગયા. આ કરજત જાય છે અને રસ્તામાં આવી ગયું આ નેરલ જંકશન, અહીંયા ઉતરી ગયા અમે. અત્યારે વાગ્યા છે 4. આ રેલવે સ્ટેશનથી જસ્ટ બહાર આવ્યા અને આ ગામ, અને અહીંથી વોકિંગ ડિસ્ટન્સ કહે છે, ત્યાંથી અમને મળશે વેન. અને ભાઈ, અહીંથી અમને રેલવે સ્ટેશનની બહારથી અમને આ એક જણના 100 રૂપિયા અને છોકરાઓના 50-50 રૂપિયા અને વેન મળી ગઈ.
2-2.5 કિલોમીટરનું વોક કરતાં કરતાં અમે પહોંચી ગયા matheran. અને ભાઈ, મજા આવી. આવી રીતે તમે બાય રોડ નહીં પણ આવી રીતે ટ્રેનમાં આવી શકો છો. ચાલો મળીએ.